પહેલા ખેડૂતોને કહેવામાં આવ્યું કે તમારે મગફળીના ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરાવવું પડશે. હવે આ રજીસ્ટ્રેશન માટે સરકારની જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર રજીસ્ટ્રેશન કરાવવા માટે જે તારીખ આપવામાં આવી હતી એ તારીખે આ જે વેબસાઇટનું જે ઈ પોર્ટલ છે એ કામ નહોતું કરી રહ્યું. ત્યારે ખેડૂતો પરેશાન થયા. ખેડૂતોએ ઘણા ધક્કા ખાઈને અંતે જેમ તેમ કરીને રજીસ્ટ્રેશન કરાવ્યું અને હવે કેટલાક એવા ખેડૂતો છે જેમને ઉપરથી એવા મેસેજ આવ્યા છે કે સેટેલાઈટ ઈમેજ દ્વારા એવું જાણવા મળ્યું છે કે તમે મગફળીનું વાવેતર નથી કર્યું, માટે તમારું રજીસ્ટ્રેશન રદ થઈ ગયું છે. પણ ધરાતલ પર વાસ્તવિકતા જે છે એ કંઈક અલગ જ છે અને એ અમારા કેમેરામાં કેદ થઈ છે. શું છે આ વાસ્તવિકતા, વિગતે જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. તંત્ર દ્વારા ખેડૂતોને એવું કહેવામાં આવ્યું છે, ગુજરાતના લગભગ 80,000 જેટલા ખેડૂતોને મેસેજ દ્વારા એવો સંદેશ આપવામાં આવ્યો છે કે તમે તમારા ખેતરમાં મગફળીનું વાવેતર નથી કર્યું. સેટેલાઈટ ઈમેજ દ્વારા જાણવા મળ્યું છે કે તમે તમારા ખેતરમાં મગફળીનું વાવેતર નથી કર્યું, માટે તમારું રજીસ્ટ્રેશન જે છે એ રદ કરવામાં આવે છે. પરંતુ ધરાતલ પર વાસ્તવિકતા કંઈક જુદી છે. અમારા સહયોગી જ્યારે ખેડૂતો સાથે વાતચીત કરવા પહોંચ્યા ત્યારે અમારા કેમેરામાં પણ આ મગફળી દેખાઈ રહી છે. તો પ્રશ્ન એ ઉઠે છે કે મગફળી સામે છે, ખેડૂતોએ વાવેલી છે, છતાં સેટેલાઈટ ઈમેજ દ્વારા આ મગફળી કેમ નથી દેખાતી? અને ગુજરાતના લગભગ 80,000 જેટલા ખેડૂતો છે જે આ બાબતને લઈને પરેશાન થયા છે અને હવે વિપક્ષના નેતાઓએ આ વાતને લઈને મોરચો માંડ્યો છે. દેવભૂમિ દ્વારકાથી કોંગ્રેસના palbhai ambaliya અને સુરેન્દ્રનગરથી આમ આદમી પાર્ટીના raju karpada, આ બંને ખેડૂત નેતાઓ છે અને તેમણે ખેડૂતોના આ પ્રશ્નને લઈને હવે અવાજ ઉઠાવ્યો છે અને આગામી દિવસોમાં ખેડૂતોના જો આ પ્રશ્નને સોલ્વ કરવામાં નહીં આવે, એમનું કોઈ નિરાકરણ નહીં આવે, તો આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. સાંભળીએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આ બંને નેતાઓ શું કહી રહ્યા છે.
જય જવાન, જય કિસાન, જય જગત. ખેડૂત ભાઈઓ, મારે આજે બે મુદ્દાઓ માટે આપ સૌને ખંભાળિયા આવવા માટે આમંત્રણ આપવું છે. પહેલો મુદ્દો એ છે કે આપણે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન બધાએ કર્યું આપણા જિલ્લામાંથી, દ્વારકા જિલ્લામાંથી. આ રજીસ્ટ્રેશન કર્યા પછી આપણા દ્વારકા જિલ્લાના 2800 જેટલા ખેડૂતો એવા છે કે જેણે મગફળી વાવી છે, તેમ છતાંય ગાંધીનગરથી મેસેજ આવ્યો છે કે તમે મગફળી વાવી નથી અને તમારા ગ્રામ સેવકને એક અરજી કરજો. આ અરજીમાં ખેડૂત હેરાન ન થાય, વકીલો પાસે જવું ના પડે, ક્યાંય ખોટા પૈસાનો વેડફાટ ના કરવો પડે, એટલે અરજીનો નમૂનો તૈયાર કરી અને મેં સોશિયલ મીડિયાના માધ્યમથી અને અમારા બધા જ ગ્રુપોના માધ્યમથી આપ સૌ સમક્ષ એક ફોર્મ મોકલું હતું. અને આ ફોર્મ આમ આદમી પાર્ટી હોય કે ભાજપના આગેવાનો હોય, એણે આ જ ફોર્મનો પ્રચાર પ્રસાર કર્યો. ભલે પ્રચાર પ્રસાર કર્યો, ખેડૂતો સુધી પહોંચ્યું. આપણે બધાએ આશા રાખીએ છીએ કે આ ફોર્મ ભરી દીધું હશે. એટલે પેલું જે કામ હતું, સરકારે જે કહ્યું એનો આપણે અમલ કર્યો. હવે આ જે 2800 ખેડૂતો દ્વારકા જિલ્લાના કોઈ કારણ વગર આ ફોર્મ ભર્યા અને ગ્રામ સેવકને આપવા ગયા અને હેરાન થયા, આ શું કામ આવું થાય? અને આ ફોર્મ ભર્યા પછી હજી આપણને ખબર નથી કે આપણું રજીસ્ટ્રેશન એક્સેપ્ટ થઈ ગયું છે કે નથી થઈ ગયું. તો એના માટે આપણે બધાએ સામૂહિક રીતે જે 2800 ખેડૂતો છે જેને મેસેજ આવ્યો છે કે તમારું ટેકાના ભાવના રજીસ્ટ્રેશનમાં જે પાક દર્શાવેલો છે એ પાક સેટેલાઇટ ઇમેજમાં મેચ થતો નથી, આવા તમામ ખેડૂતોને વિનંતી છે કે આવતી 26 તારીખે શુક્રવારે સવારે 10:30 વાગે કલેક્ટર કચેરીએ પધારો. આપણે બધાય સામૂહિક રીતે ભેગા થઈ અને કલેક્ટરને કહીએ કે અમને વાંક વગર શું કામ દંડવામાં આવે છે અને આવી પદ્ધતિ સરકારે બંધ કરવી જોઈએ. આ કરવા માટે આપણે બધાએ સામૂહિક રીતે ભેગા થઈ અને લડાઈ કરવી જોશે. એટલે જે કોઈ ખેડૂતોને આવો મેસેજ આવ્યો છે એ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચાડો એવી અપેક્ષા છે. અને 26 તારીખે શુક્રવારે સવારે 10:30 વાગે કલેક્ટર કચેરીએ પધારો. નંબર 2, જ્યારે ખેડૂતોને વીજળીની જરૂર હોય ત્યારે જ વીજળી આવતી નથી. 8 કલાકની વાત તો દૂર રહી, 8 દિવસમાંય 8 કલાક વીજળી થતી નથી. અને અત્યારે આપણે બધાયને વીજળીની જરૂર છે, પણ તેમ છતાંય આ સરકાર વીજળી આપતી નથી. એટલે આ બીજો મુદ્દો. અને ખૂબ મહત્વની વાત, વીજ તો નથી જ આપતા, પણ આપણી ઉપર તાર પાડે છે. એ સોનાયડીમાં 2 જે ખેડૂતોનું મૃત્યુ થયું, એ વિંજલપરમાં, એ ગાગાની અંદર, એ ટંકારિયાની અંદર, જે રીતે આ લોકોના ભ્રષ્ટાચારના કારણે આપણો ખેડૂત ભાઈ કારણ વગર આ ભ્રષ્ટાચારીઓના પાપે જીવ ગુમાવે છે. તો આ 2-3 મુદ્દાઓને લઈ અને કલેક્ટર સમક્ષ રજૂઆત કરવા 26 તારીખે સવારે 10:30 વાગે શુક્રવાર છે, તો ભૂલ્યા વગર 26 સપ્ટેમ્બર 2025 સવારે 10:30 વાગે શુક્રવારે કલેક્ટર કચેરી આપણે બધાય જે ખેડૂતોને ટેકાના ભાવે રજીસ્ટ્રેશનમાં મગફળી વાવી નથી એવો મેસેજ આવ્યો છે, એવા જેને વીજળી માટે લડાઈ કરવી જોઈએ એવું માને છે તેવા, અને જે યુવાનોને ખાસ અપીલ છે દ્વારકા જિલ્લાના કે આવો આપણે સૌ સાથે મળી અને આપણે આ ખેડૂતોની લડાઈમાં સહભાગી બનીએ. તારીખ 26 સપ્ટેમ્બર 2025 શુક્રવાર સવારે 10:30 વાગે લાલપુર રોડ ખંભાળિયા કલેક્ટર કચેરીએ ભેગા થઈએ છીએ. જય જવાન, જય કિસાન, જય જગત.
મગફળી ટેકાના ભાવે ખરીદશું આવી સરકાર દ્વારા પ્રેસ કોન્ફરન્સો કરી મીડિયાના માધ્યમથી ખૂબ વાતો કરવામાં આવે છે, પરંતુ મગફળી ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવું ત્યાંથી લઈ અને મગફળીની ખરીદી કરવી અને ત્યાર પછી મગફળીના ગોડાઉનમાં મગફળીની જગ્યાએ કાંકરા ઘુસાડવા, ઢેફાઓ ઘુસાડવા, આખી ઘટના ઉજાગર થવાનો ડર લાગે તો મગફળી ગોડાઉનો સળગાવવા, આવી ઘટનાઓ છેલ્લા 5 વર્ષથી બની રહી છે. ખાસ કરી અને આજે જે ખેડૂતોએ મગફળીનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું એ ખેડૂતોએ 3-4 દિવસનો સમયનો પૈસાનો ખર્ચ કરી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું. અચાનક ખેડૂતના મોબાઈલમાં મેસેજ આવે છે કે તમારું મગફળી રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે, સેટેલાઇટથી જોઈએ છે તમારા ખેતરમાં મગફળી નથી. ખેડૂતોને ગુમરાહ કરવા માટે થઈ ક્યાંક ને ક્યાંક પોતાના મળતિયાઓને સાચવવા માટે આખી નવટંકી સરકાર દ્વારા કરવામાં આવે છે. હવે ઓફલાઈન રજીસ્ટ્રેશનની વાતો કરવામાં આવે છે. ગ્રામ સેવક ખેતર પર ચેક કરવા આવશે આવું કહેવામાં આવે છે જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા. હવે એક ગ્રામ સેવક પાસે 5-5 ગામનો ચાર્જ છે, 6-6 ગામનો ચાર્જ છે, 5-6 હજાર સર્વે નંબરો છે. ગ્રામ સેવક કેટલા સર્વે નંબરમાં ક્રોસ ચેક કરવા જશે? ક્યાંક ને ક્યાંક સરકાર ખેડૂતોના નામે જાહેરાતો કરી દે છે ખરીદીની, પરંતુ આખી યોજના રજીસ્ટ્રેશનથી લઈ અને ગોડાઉન સળગવા સુધીની આખી યોજનાની વાત કરીએ તો ખરીદી કોણ કરે છે? ભાજપના મળતિયાઓ હોય એની મંડળી દ્વારા ખરીદી કરવામાં આવે. ગ્રેડર પર પૈસા ઉઘરાવે, ગ્રેડર પૈસા ઉઘરાવે, કોથળો ઠપકારવા વાળો પૈસા ઉઘરાવે, સિલાઈ કરવા વાળો પૈસા ઉઘરાવે, વેપારીઓની મગફળી ખેડૂતોના નામે ઘુસાડવામાં આવે. ભાજપના તાલુકાના સભ્ય, જિલ્લાના સભ્ય હોય જેઓની પાસે 500 500 600 600 7 12 8 જુઠ્ઠા ખેડૂતોના રાખે છે. એટલે ક્યાંક ને ક્યાંક સસ્તી બજારમાંથી મગફળી લઈ અને મગફળી ટેકાના ભાવે ઘુસાડવાનું ષડયંત્ર તો ભાજપના નેતાઓ કરતા, ભાજપ સાથે મળતિયા લોકો બી કરતા. હવે નવું ચાલુ કર્યું, ખેડૂતોને હેરાન કરવા માટેની નવટંકી ફરી ચાલુ થઈ છે. તો ક્યાંક ને ક્યાંક સરકારને વિનંતી કરીએ છીએ કે ખેડૂતોને હેરાન કરવાનું બંધ કરે અને જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે, ગુજરાતની અંદર 80,000 કરતાં વધારે ખેડૂતોના રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યા. જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા હતા, જ્યાં સરકારને શંકા છે ત્યાં એના ખેતર પર જઈને ક્રોસ ચેક કરવામાં આવે. બાકી જે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા એ ખેડૂત ફરી વખત ઓફલાઈન ફોર્મ ભરવા નહીં જાય, સરકારે ચાહે જે બી નિર્ણય લેવો હોય તે લે.
શું લડત રહેશે આગામી દિવસોમાં?
જો ખેડૂતોના રજીસ્ટ્રેશન કાયમી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં મોટી સંખ્યામાં ખેડૂતોને સાથે રાખી જિલ્લા ખેતીવાડી અધિકારીનો ઘેરાવ કરશું.
તો ખેડૂતોના આ પ્રશ્નોનું જો સમયસર નિરાકરણ નહીં મળે અને એમનું જે રજીસ્ટ્રેશન રદ કરવામાં આવ્યું છે એને કાયમી કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી રાજુભાઈ કરપડાએ ઉચ્ચારી છે. અને પાલભાઈ આંબલિયાએ તો આગામી શુક્રવારે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવાની જાહેરાત પણ કરી દીધી છે. એટલે હવે જોવું રહ્યું કે સરકારની સેટેલાઈટ ઈમેજ દ્વારા જે મગફળી નથી દેખાતી એ હવે એમને દેખાય છે કે કેમ. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.